વારસીયા પોલીસે જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. આજરોજ વારસિયા પોલીસના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે જેપીવાડી સ્વાદ ક્વાર્ટર્સ ખુલ્લામાં રોડ ઉપર કેટલાક ઈસમો પત્તાપાના વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમી આધારે પોલીસે સ્ટાફના માણસો સાથે સદર જગ્યાએ રેડ કરતા ચાર ઈસમોને જાહેરમાં જુગાર રમતા પકડી પાડી જુગારધારા મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અંગ ઝડતીના રોકડ રૂપિયા દસ હજાર, જમીન દાવના રોકડા રૂપિયા સોળસો, મોબાઈલ ફોન બે હજાર, મોટરસાઇકલ પાંચ હજાર, પત્તાપાના કુલ કિંમત અઢાર હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સંજય પ્રવીણભાઈ શાહ, બલવીરસિંહ ઉર્ફે બલી નેપાલસિંહ સિકલીગર, ગોપાલ રામ અજમેરી જાદવ, મુકેશભાઈ નાનજીભાઈ દેસાઈની પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.